गेमर्स। तो गाइस आज हम लोग खेलने वाले फ्री फायर और फ्री फायर के अंदर आज हम लोग करने वाले हैं ऑल व्हीकल चैलेंज। जैसे कि आप सबको पता है गेम के अंदर बहुत सारे व्हीकल होते हैं। एक ये पानी में तैरने वाला व्हीकल हो गया, एक कार हो गया, जीप हो गया, बाइक होता है, मॉन्स्टर ट्रक होता है, वो सभी के सभी।
તો હેલો દોસ્તો, તો તમને થંબનેલ અને અમિતભાઈની ક્લિપ જોઈને એટલી તો ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે વ્હીકલ ચેલેન્જ કરવાના છે, પણ એને હિન્દીમાં કરી છે અને આપણે કરવાના છે ગુજરાતી ભાષામાં. તો હવે ડાયરેક્ટ let's go guys. તો હેલો દોસ્તો, સ્વાગત છે તમારા લોકોનું મારી યુટ્યુબ ચેનલની અંદર ફરી એક વખત. અને આજે આપણે કરવાના છે યુટ્યુબ ચેનલ અને આજે આપણે કરવાના છે વિડીયોની અંદર એક વ્હીકલ ચેલેન્જ. વ્હીકલ ચેલેન્જની અંદર જેમ કે આપણે ટુ વ્હીલ, ફોર વ્હીલર કે આમાં આપણે જે પણ ગાડીઓ વ્હીકલ આવે છે એ લઈને આપણે આ બુયા થાય તો ઠીક છે, બાકી આપણે આજે વ્હીકલ ચેલેન્જ કરવાની છે. અને હું જ્યાં અત્યારે ઉતરું છું ત્યાં અત્યારે મને ખબર છે ત્યાં લગીને અહીંયા એક વ્હીકલ હોય છે એની આગળ, એટલે અત્યારે હું અહીંયા ઉતરું છું અને એ આજે વ્હીકલ પડી જ છે. એટલે આજે વ્હીકલથી બુયા થાય તો ઠીક છે, પણ આજે આપણે વ્હીકલ લઈને જ રમવાનું છે. જોઈ બુયા થાય છે કે નહીં થાય. અને અત્યારે આપણે વ્હીકલ ચેલેન્જ છે ઓનલી, એટલે મેડિકિટ્સ ઢૂંઢવા જવાની છે, ગોતવા જવાની છે. એટલે પહેલાં જોઈએ મેડિકિટ અને ટોકન આપણે ગોતી લઈએ કે ટોકન લઈ લઈએ, જેથી આપણે આગળ ગમે ત્યાંથી આપણી જોડે ના હોય બોમ્બ તો આપણે ખરીદી શકીએ. એટલા માટે અત્યારે આપણે ગોતી લઈએ પહેલાં. અને ટુ વ્હીલ તો મને મળી ગઈ છે, વ્હીકલ તો પણ વ્હીકલ જે મારે જોતી હતી જેમ કે લેમ્બોર્ગિની છે, તેમાં હું સીધી ગોળી આપણને ના અડે. પછી જોઈએ ઓલું આવેલું છે તો એ આપણને મળી જાય તો વધારે સારું. અને અત્યારે જે મને ગાડી મળી છે એ જ ગાડી અહીંયા પડી છે, એ જ વ્હીકલ અહીંયા પડી છે. તો આપણે અત્યારે બોમ્બ એન્ડ ટોકન જ ખાલી લેવાના છે, બાકી વ્હીકલ ચેલેન્જની અંદર જોઈએ બુયા થાય છે કે નહીં. ઘણા યુટ્યુબરોએ આ કરેલી છે વ્હીકલ ચેલેન્જ, જેમાં આપણે ગન બનનો યુઝ નહીં કરીએ, કોઈ પણ જાતનો નહીં, મેડિકેટ્સ, વ્હીકલ એન્ડ બસ. ગ્રેનાઇટ પણ નહીં લઈએ કારણ કે આપણે વ્હીકલ ચેલેન્જ છે. કંઈ પણ નહીં, કંઈ પણ નહીં, મેડિકિટ્સ, ઓનલી મેડિકિટ્સ, બોમ્બ પણ નહીં, ઓનલી વ્હીકલ ચેલેન્જ. હવે હું જોઉં કે કંઈક સારું વ્હીકલ મને મળી જાય, કારણ કે આ તો મને નહીં ફાવતું એટલું બધું, કારણ કે ભાગે જ તો છે ના નહીં. અને આપણને અત્યારે બંદો દેખાઈ ગયો છે, જોઈ વ્હીકલથી કિલ થાય તો 95નું ડેમેજ જ આપેલું છે. હજી એક વખત જો 93નું ડેમેજ ઓનલી, મને નથી લાગતું આપણી કિલ થશે, પણ તોય જોઈએ. ફર્સ્ટ કિલ આપણું વ્હીકલ ચેલેન્જથી અત્યારે ભાગે છે.
એન્ડ એ ગયો. ચાલો, પેલું કિલ આપણું ડીલ ડન થઈ ગયું છે. પેલું કિલ જ આપણું ડન થઈ ગયું છે. વ્હીકલ ચેલેન્જની અંદર પેલું કિલ આપણું અને કિલ થવા જઈ રહ્યું છે. 112નું ડેમેજ પડ્યું છે. હાલો, ડાયરેક્ટ બીજું કિલ પણ કન્ફર્મ થઈ ગયું છે. વ્હીકલ ચેલેન્જની અંદર બે કિલ આપણા કન્ફર્મ થઈ ગયા છે. હવે વાંધો નહીં આવે, જોઈએ. હવે આપણે ત્રીજા બંદાની ઓલામાં નીકળવી. કમસે કમ વ્હીકલથી ઝાઝાની પણ હું શું કહેવાય, 5થી 6 કિલ પણ થઈ જાય ને તોય ઘણું છે. જે મારે વ્હીકલ જોતી હતી એ તો મને નથી મળી, આ કોઈક મળી છે મને. એટલે હવે જોઈએ, બંદા અહીંયા પીકમાં I think હશે, કારણ કે હું શું કહેવાય અત્યારે લૂંટીને અંદર છે. બંદા છે પીકમાં, બંદા છે પણ અંદરની સાઈડ છે. મને એમ હતું કે બહારની સાઈડ હશે અને આપણને સારી એવી મળી ગઈ છે, એટલે શું વાંધો નહીં આવે. આપણે કોઈકને ઉડાડવો હોય તો સારું સારું ડેમેજ આપે. અને પાછળથી કોઈક આપણી વ્હીકલને ગોળી મારે છે, તો જોવી ત્રીજું કિલ આપણું બને છે કે નહીં. અહીંયા જ હતો, અહીંયા જ પડતી હતી. લાલ ડોટ પણ અહીંયા બતાવેલું, અત્યારે મને નથી મળતો. કંઈ નહીં, બીજી જગ્યાએ જઈએ. અત્યારે આ મળી ગયો, મળી ગયો મને, પણ એ બહુ ખતરનાક મારી કારને ડેમેજ આપે છે. અને જોઈએ એ આપણું ત્રીજું કિલ, 128નું ડેમેજ. ચલો ઓકે કરો, 3 કિલ વ્હીકલની અંદર આપણા 3 કિલ થઈ ગયા છે, કન્ફર્મ થઈ ગયા છે. જોઈ કમસે કમ 5થી 6 કિલ તો વ્હીકલની અંદર થવા જ પડે આપણે ચેલેન્જની અંદર. બાકી બુયાનું જોઈએ થાય છે કે નહીં. તો બસ અત્યારે તો આજ છે, જોઈએ હવે. I think clock ટાવરની અંદર હશે, ક્લોક ટાવર જઈએ, કારણ કે ક્લોક ટાવરની અંદર બંદા લૂંટીને હજી બહાર નીકળ્યા છે, એટલે ક્લોક ટાવર સાઈડ જઈએ. જો મળી જાય તો ચોથું કિલ પણ આપણું કન્ફર્મ થઈ જાય. એન્ડ જેને ખબર નથી એને આપણે કહી દઈએ કે ઓનલી વ્હીકલ ચેલેન્જ આપણે કરીએ છીએ, જેમાં નો ગન, નો બોમ્બ, કંઈ પણ નહીં, ઓનલી વ્હીકલ. એન્ડ હજી મને ઓલી સુપર કાર નથી મળી અત્યારે, તો આ હકાલું છું.
એન્ડ હું જે અત્યારે કાર ચલાવું છું એને શું કહેવાય તમારા ગામમાં કે શહેરમાં, એ પ્લીઝ કોમેન્ટ કરજો, કારણ કે બધી જ જગ્યાએ બધું જુદું જુદું કહેવાતું, એટલે મને ખબર નથી કે આને શું કહેવાય છે. અમારે તો અહીંયા આને કાર જ કહે છે, પણ તમારે લોકોને અહીંયા શું કહે છે પ્લીઝ કોમેન્ટ કરજો.
એની અંદર પણ કોઈ નથી અને બહાર પણ કોઈ દેખાતું નથી.
फिर मैं स्टीयरिंग में उंगली डाल के जो चक्री घुमाई।
અમારો ભાઈ બહુ હેવી ડ્રાઈવર છે. જોઈએ હવે કોઈ બંદો અત્યારે કોઈ દેખાતો છે નહીં મને. ક્લોક ટાવરની આ વાત જોરદાર છે, આપણે ઉપર પણ ચડાવીએ કે ગાડી, અને બે ડોટ્સ દેખાય છે જે આપસમાં લડે છે. જોઈએ હવે એને મતલબ અહીંયા ક્લોક ટાવરની અંદર દેખાય. ઓહો ભાઈ સાહેબ, ખતરનાક આપ્યું છે ડેમેજ.
અને કોઈ કે બહુ પાછળથી મને બહુ જોરદાર ડેમેજ આપ્યું છે અને મારું એચપી બહુ ડાઉનમાં ગયું છે. એટલે 900 ટોકન છે ને એક મેડિકેટ છે, એટલે હું એકાદી લેતો આવું મારે, કારણ કે 900 ટોકન છે તો હું કોઈ ક્યાં એચપી આપણું ડાઉન કર્યું હોય તો એકાદી મેડી મારીને પાછું મારું લોહી અપ કરી લઉં, કારણ કે હવે હજી 24 બંદા છે, એટલે 24 બંદા ગમે ત્યાંથી કોઈ ઘા.
કંઈ નહીં, હવે જોઈએ બીજા કિલની તલાશમાં.
એન્ડ ફટાફટ ઉતરીને આપણે લઈ આવી મેડિકેટ્સ ખરીદી લઈએ ફટાફટ, કોઈક બંદો આપણને મારી પહેલાં.
જસ્ટ મેડિકેટ લેવાની છે આપણે. એક જ આવી અહીંયાથી તો કંઈ નહીં. તો હજી 3 જ કિલ થયા છે.
અને હજી આપણા ઓનલી ખાલી 3 જ કિલ થયા છે અને 24 બંદા છે. એમાંથી આપણે ઝાઝા નહીં પણ મારે 5થી 6 કિલનો ટાર્ગેટ હતો વ્હીકલ ચેલેન્જની અંદર. તો જોઈએ હવે પૂરા થાય કે નહીં. અને અહીંયા આપણે ઝોન સાઈડ જઈએ, કારણ કે ઝોન સાઈડ કેમ્પરિયા બંદા ઘણા જ આપણને મળી શકે છે.
ઝોનમાં થઈને આવતા છે, તો જોઈએ કોઈ મળે તો. કોઈ બતાતું તો છે નહીં મને, બધા કેમ્પરિયા બંદા લાગે છે આમાં. અને 1100 ટોકન છે, પણ મોટી મેડી એક જ આવી છે. મેં બીજી લેવાની ટ્રાય કરી હતી પણ નહોતી આવી. જોઈએ હવે હું ઓલી આપણે સુપર કાર જે આવે એ ગોતું છું, પણ એ મને નથી મળતી અને બંદા પણ નથી મળતા. અત્યારે નહીં મળે, બધા એ કેમ્પરિયા બંદા છે. મળશે મળશે. અને પાછળથી આપણને ખૂબ સરસ પડી અને અહીંયા જ છે એ બંદો. અને આપણા 4 કિલ કન્ફર્મ થઈ ગયા છે. 4 kill, 4 kill confirm guys. હવે જોઈએ, હજી એક વખત ક્લોક ટાવર સાઈડ જાઉં છું. જો ઓલો બંદો જે જ્યાં હતા બે બાંધતા હતા એમાંથી એકાદો નીચે ઉતર્યો હોય તો. બાકી હવે ઉપર ગાડી નથી ચડાવી. આ બંદો છે સારો. ડ્રોપ પાસે કોઈ હોય તો જોતા જઈએ. કોઈ નથી, મેડિકિટ પણ નથી. અને આપણે આ ગન પણ કાઢી નાખીએ છીએ, કારણ કે કોઈ ભેરું તો છે નહીં. એના કાર હજી ડેમેજ એટલી બધી નથી, તેને આપણને બંદો દેખાઈ ગયો છે, તો આપણે ત્યાં પોગવી ડાયરેક્ટ હેડશોટ ના લઈ લે. બે બે છે, બે છે, તો પહેલાં એકને ઉડાડીએ પછી બીજાને ઉડાડશું. પણ બચી ગયો ઈ.
બચી ગયો ઈ. અને આ ગયો. અરે યાર, કઈ રીતે બચે છે ઈ? ચાલ હવે ચાલ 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 ચાલો, એક વખત, એક ચાન્સ, એક ચાન્સ, ઓનલી વન ચાન્સ. આ I think મને કિલ મારું કરી નાખશે. હવે હું અહીંયાથી ભાગું. હા, હું ગયો, હું ગયો, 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 ગયો. બંને બંદા લડાઈ કરે છે એટલે વાંધો નહીં આવે. એક બંદો બીજાને સંભાળી લે છે જ્યાં લગીને હું મેડી પેડી કરું ત્યાં. અરે યાર, બહુ ખતરનાક ડેમેજ આપે છે શું બાઇકને. જો ગાડી સળગી તો હું અહીંથી નથી જવાનો. ચાલો ગયો. 5 કિલ આપણા કન્ફર્મ. જે આપણે વિચારીને આવ્યા હતા કે વ્હીકલ ચેલેન્જની અંદર આપણે 5 કિલ કરશું એ કન્ફર્મ. અને એક વન મોર કિલ, 6, 6 કિલ વ્હીકલની અંદર આપણા 6 કિલ થઈ ગયા છે. હવે બીજી વ્હીકલ જે મેં અહીંયા કંઈક જ જોયેલી એ લેતો હું, કારણ કે આ તો હવે બહુ ખતરનાક તરીકેથી પતી ગઈ છે. અને જો ત્યાં જઈને ગાડી ફાટી ગઈ કે તૂટી ગઈ તો પછી ત્યાંથી ભાગવું થોડુંક ઓલું પડી જાય છે. અને હજી એક આપણને બંદો બતાણો છે. એન્ડ આપણા 7 કિલ અહીંયા કન્ફર્મ થાય છે. હજી એક બંદો I think મને બહુ મારે છે અને આપણે વ્હીકલને ડેમેજ આપે છે. 7 કિલ થઈ ગયા છે વ્હીકલ ચેલેન્જની અંદર. જોઈએ પીકમાંથી અહીંયા આવતો હોય તો કોઈ કેમ્પર છે, કારણ કે હવે 11 બંદા છે. 11 બંદા છે અને આપણા 7 કિલ થઈ ગયા છે. ઓનલી વ્હીકલ ચેલેન્જ. કંઈ પણ આ એક મેડિકિટની લૂંટ કરી હતી, બાકી કોઈ પણ લૂંટ કર્યા વગર 7 કિલ. હવે તો કોઈ મને બંદો બતાતો નથી, બાકી એટલામાં બહુ જ હોય. I think હજી બધા બેઠા છે, સંતાન સંતાન બેઠા છે. કાંઈ વાંધો નહીં, નીકળશે નીકળશે. થોડુંક હજી નાનું ઝોન થાય પછી નીકળશે. અને અહીંયા આપણને બે બંદાને લડવાની ગનનો આવે છે લાલ ડોટ. અને છે, અરે અરે, હાલો ઓકે કરો. 8 કિલ. હજી એક ન્યા છે, હજી એક ન્યા છે. પાછળથી જાઓ. 8 કિલ આપણા કન્ફર્મ. એ ત્યાં નથી હવે. અહીંયા બે બંદા, બે બંદા. અરે 10 કિલ આપણા કન્ફર્મ. 10 કિલ આપણા કન્ફર્મ થઈ ગયા છે વ્હીકલ ચેલેન્જની અંદર.
હવે જોઈએ હજી કેટલા કિલ થાય. આપણે 5 ખાલી ઓલું કરીને આવ્યા હતા કે 5 કિલ વ્હીકલ ચેલેન્જની અંદર કરશું, પણ એના ડબલ થઈ ગયા છે. જે વિચાર્યું હતું એની કરતાં ડબલ કિલ થઈ ગયા છે આપણે વ્હીકલ ચેલેન્જની અંદર. મતલબ ઇમ્પ્રુવમેન્ટ છે, વાંધો નહીં આવે.
એન્ડ હવે જોવાનું એ છે કે બુયા કોણ લઈ જાય છે, કાં તો એ લઈ જાય છે, કાં તો જે મેં વિચાર્યું પણ નહોતું કે વ્હીકલ ચેલેન્જની અંદર હું બુયા કરીશ.
એ કોઈક સામેની બાજુ છે અને એક હું છું, એટલે બુયા. મને લાગતું નહોતું કે આ બુયા થશે, પણ હવે થોડુંક આમ થાય છે કે નહીં બુયા થશે. અને 0 મેડિકિટ છે. જો અહીંયા કે ઉતર્યો હું મેડિકિટ લેવા, અને એ બંદો આપણને ફાઇનલી ગાઈસ મળી ગયો છે અને સારો બંદો છે, પણ આપણીથી સારો I think નથી. અને આપણે બુયા વ્હીકલ ચેલેન્જની અંદર બુયા.
અને આ વિડીયોને લાઇક કરતા જજો અને આવા નવા નવા ચેલેન્જિંગ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.